મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઘરની આ 5 વસ્તુઓ ક્યારે કોઈને આપવી જોઈએ નહીં. આ વસ્તુઓને તમે તમારા ઘરમાંથી બીજાને કોઈને આપો છો તો તમે તમારા જાતે જ તમારા ઘરમાંથી સુખ સમૃદ્ધિને બીજાને આપો છો. વિષ્ણુ પુરાણમાં પણ આ જ વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવે છે કે આ વસ્તુઓને ભૂલથી પણ બીજા કોઈને આપવી જોઈએ નહીં, કેમ કે આ વસ્તુઓની સાથે જ માતા લક્ષ્મી ઘરમાંથી ચાલી જાય છે. મિત્રો, તમે જાણતા હશો કે આપણા ઘરમાં માતા લક્ષ્મીનું હોવું કેટલું જરૂરી છે. માતા લક્ષ્મીજી હોવાથી જ સુખ, સમૃદ્ધિ અને ધન વૈભવનું આગમન થાય છે. જો કોઈ કારણસર માતા લક્ષ્મી રુષ્ટ થઈ જાય છે તો આપણા જીવનમાં પણ તેની વિપરીત અસર પડે છે. અને જો તમે ચાહો છો કે માતા લક્ષ્મી હંમેશા માટે તમારા ઘરમાં રહે તો તમારા ઘરમાં ક્યારેય ધન વૈભવ ખૂટે નહીં, તો તમારા ઘરની આ 5 વસ્તુઓ ક્યારેય કોઈને દાનમાં કે કોઈ પડોશીને આપવી જોઈએ નહીં. વસ્તુઓ વિશે જાણતા પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક પણ કરી લેજો. હવે આપણે જાણીશું કે એ 5 વસ્તુઓ જે ભૂલથી પણ બીજાને ન આપવી જોઈએ. પહેલી વસ્તુ છે પત્નીના દાગીના. હા મિત્રો, સોનાના દાગીનાને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એટલે જ આપણે જ્યારે પણ દાગીના ખરીદીએ છીએ ત્યારે માતા લક્ષ્મીની ઉપાસના કર્યા પછી જ તેને પહેરીએ છીએ. તમારી પત્નીના ઘરેણાં તમારા ઘરની સમૃદ્ધિને દર્શાવે છે, એટલે તમારા પત્નીના ઘરેણાં અથવા કોઈ પણ ઘરમાંથી સોનાના દાગીનાને કોઈ બીજાને પહેરવા કે ઉધારમાં કે દાનમાં ન આપવા જોઈએ. ખાસ કરીને પરણેલી સ્ત્રીઓએ તેમનો મંગળસૂત્ર, પાયલ અને અંગૂઠી ક્યારેય કોઈને આપવી જોઈએ નહીં. આનાથી ઘરની બરકત ઘરની બહાર ચાલી જાય છે અને માતા લક્ષ્મી અત્યંત ક્રોધિત થઈ જાય છે. તેથી તમારા ઘરની બરકત અને સૌભાગ્ય બંને તમારા પાસે જ રાખવું જોઈએ. મિત્રો, બીજી વસ્તુ છે સાવરણી. મિત્રો, તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ઘરની સાવરણી ક્યારેય કોઈ બીજાને ન આપવી જોઈએ, કેમ કે મિત્રો, સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. સાવરણી ઘરમાં સ્વચ્છતા અને સમૃદ્ધિની નિશાની છે અને તે ઘરમાંથી નકારાત્મકતા ઉર્જા બહાર કરવામાં મદદ કરે છે. એટલે જ ઘરની સાવરણી ક્યારેય કોઈને આપવી જોઈએ નહીં. સાવરણી બીજાને આપવાથી તમારા ઘરની સુખ શાંતિ પણ તેની સાથે ચાલી જાય છે. ઘરમાં સાવરણીનું મહત્ત્વ સૌથી વધારે હોય છે, કેમ કે સાવરણીથી જ તમે તમારા ઘરને સ્વચ્છ રાખો છો અને સ્વચ્છતાથી જ માતા લક્ષ્મીનું આગમન થાય છે. તેથી જ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમારા ઘરની સાવરણીને કોઈ પણ માંગે તો પણ તેને આપવી જોઈએ નહીં. તીસરી વસ્તુ છે સાંજના સમયે દૂધ, દહીં, છાશ, નારિયેલ, ચાવલ, આટો જેવી સફેદ વસ્તુઓ ક્યારેય કોઈને આપવી જોઈએ નહીં. શાસ્ત્રોમાં પણ આને ઉલ્લેખ કરવામાં આવે છે કે સફેદ વસ્તુઓને જલ્દી નજર લાગી જાય છે.
તેથી સૂરજ આથમ્યા પછી તમે તમારા ઘરની આ વસ્તુઓ ક્યારેય કોઈને આપવો નહીં અને આપવી જ હોય તો તમે માર્કેટમાંથી કે દુકાનેથી ખરીદી લાવીને આપી શકો છો, પરંતુ આ વસ્તુઓ તમારા રસોડામાંથી તેમને ન આપો. ચોથી વસ્તુ છે પૈસા. મિત્રો, માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. જે ઘરમાં ધનની વૃદ્ધિ હોય છે તે ઘરમાં માતા લક્ષ્મીની કૃપા વરસતી હોય છે. તેથી તમારા ઘરમાં રાખેલું ધન, પૈસા કોઈ બીજાને ઉધારમાં આપવું જોઈએ નહીં. એનો મતલબ છે કે તમારા ઘરમાં રાખેલું, તિજોરીમાં રાખેલું કે તમારા પત્ની જોડે જમા કરેલું ધન, પૈસા બીજાને ન આપો. ખાસ કરીને તો કોઈ તહેવાર કે એકાદશીના દિવસે તો ભૂલથી પણ ન આપવા જોઈએ. એનાથી ધનની વૃદ્ધિમાં રૂકાવટ આવી શકે છે. માતા લક્ષ્મી ધનની દેવી છે. તે સંપન્નતા, વૈભવ કરનારી, સૌભાગ્ય આપનારી, મમતાની મૂર્તની સાથે અન્નપૂર્ણા પણ છે. એટલે જ આપણે અન્ન ગ્રહણ કરતા પહેલાં માતા લક્ષ્મીને ધન્યવાદ જરૂર કરવું જોઈએ. તેથી જ રસોઈ ઘરની સ્વચ્છતા અને શુદ્ધતા એટલી જ આવશ્યક છે જેટલી આપણા માટે ધનની આવશ્યકતા છે. છઠ્ઠી વસ્તુ છે તમારા ઘરના રસોડાનું વેલણ, ઓરસિયો અને તવો. તમે ઘણા લોકોથી સાંભળ્યું હશે કે તવા ઉપર પહેલી રોટલી માતા લક્ષ્મીના નામે બનાવવામાં આવે છે. તેથી તમારા રસોડાની આ વસ્તુઓ કોઈને વાપરવા કે ઉપયોગમાં કરવામાં આપો છો તો તમારું ભાગ્ય પણ તેની સાથે ચાલ્યું જાય છે અને માતા લક્ષ્મીને પણ આ અપ્રિય છે. અને તમે જો આપવા જ માંગો છો તો બજારમાંથી લાવીને નવી વસ્તુઓ તેમને આપી શકો છો, પણ તમારા રસોડા ઘરનો વેલણ અને ઓરસિયો ભૂલથી પણ ન આપવો જોઈએ. તો દોસ્તો, આ હતી કેટલીક આપણા ઘરની વસ્તુઓ જે બીજાને ન આપવી જોઈએ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.